આ બધા ઇન્ટેન્શનથી આવી રીતે આ ગમે તેમ બબાલ કરે છે એમની જે દુકાન છે એ રેસિડેન્શિયલ એના પર છે એનું કોઈ પણ જાતનું ઇન્ડસ્ટ્રીયલ કે એનું કોઈ લાયસન્સ ફીલ્યું નથી એનું કોઈ પણ એવું એ નથી કે એ લોકો એમનું રિટેલ સ્ટોર ચલાય શકે રેસિડેન્શિયલ પ્લેસ પર એ બિઝનેસ કરી રહ્યા છે જેના કારણ કારણથી આ દુકાન પોતે ગેરકાયદેસર છે અને એવી રીતે ગેરકાયદેસર દુકાન ચલાવે છે જે ચાલતી નથી જેના લીધે આવી રીતે બબાલ કરે છે બીજું અમે તમને વધારે પૈસા તમે અમારી જોડે આવી જાવ પણ છોડીને જવા માંગતા આ ભાઈ અને જાસમીન સાથે રહેવા માંગતા આવી બધી કબાલ ઉપાડે

કોઈ મૂંગા બેરા માણસ ને તમે આવી રીતે હેરાન પરેશાન કરો જે આટલી નિષ્ઠા થી આટલી સચ્ચાઈ થી કામ કરે છે એ વસ્તુ માન્ય જ નથી અને વસ્તુ આ બનાવ બન્યો તો સંગમ પાસે જે મોબાઈલ જે આખી આવી છે ત્યાં બન્યો તો ત્યાં વચ્ચે એક નાની દુકાન છે મોબાઈલ એ લોકો ફોન વાલેના નામ ચલાવે છે એના એ બનાવ બન્યો